આ છે અમારું ખેતર. જો મિત્રો, વરસાદ હતો એટલે તો જવાનો ટાઈમ મળતો નહીં, એટલે ખેતરમાં આવતા રહીએ. તો દેખો, આ છે અમારું ખેતર. જય માતાજી મિત્રો. તો આજે ખેતરમાં આવ્યા છે કંકોડો વેણવા માટે. તો સામે દેરાણી જેઠાણી જાય છે કંકોડો વેણવા. તો ખેતરમાં આવી ગયા છે કંકોડો વેણવા. તો કંકોડો તો હવે કેટલા જડે, વેણવા તો જાય છે, તો કંકોડો તો મળે કે નહીં મળતા. હવે મને કંકોડોનું શાક બહુ ભાવે. પહેલાં તો નહોતું ભાવતું, પણ અત્યારે તો કંકોડોનું શાક બહુ ભાવે. અને એના હતો ને ત્યારે તો હું અહીંયા વાડ હતી ને, તો અહીંયા અમે લીલવા વાયેલા હતા ને, તો વાડ ઉપર હું તો વાડ ઉપર ચડીને લીલવા વેણતો. તો અહીંયા તો હે ને પહેલાં ખેતરમાં લીલવા એટલા વાયેલા ને નીચે, તો હે ને ખેતર વાડ ઉપર ચડતા ને, તો હું વાડ ઉપર ચડી ચડીને લીલવા વેણતો. તારે તો લીલવાની ખીચડીને એ બનાવે ને, તો લીલવાની ખીચડી બહુ મજા આવે ખાવાની. તો જો આ છે વાડ અમારી ખેતરની. જો દેરાણી જેઠાણી તો અમે પહોંચીએ, પણ કંકોડો મળે એમ નહીં લાગતા. તો મિત્રો, કંકોડો તો એનો આવી ગયા, પણ કંકોડા કે દેખાતા નહીં લાગતા. ખેતરની વાડે વાડે ફરીએ છે, દેખાય તો વેણીએ. મળે કે નહીં? તો વાતો કરવાની હોય, બહાર ઊભો ઊભો વાતો કરે, કંકોડો ગોતે. તો અહીંયા બાજુમાં છે રેલવેની ફાટક. અહીંયાથી રેલવે નીકળે છે. તો મને આવું ખેતરનું વાતાવરણ એકદમ લીલું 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 વાતાવરણ બહુ મસ્ત ગમે છે. આખા ખેતરમાં ફરીને આવ્યા, પણ કંકોડો મને લાગતા નહીં. તમે ના જડ્યા?
કંકોડો તો દેખાતા નહીં, ફરી ફરીને પાછા આવ્યા. આ છે રેલની ફાટક, અહીંયાથી રેલવે જાય છે પાટણથી ભુજ. દેખો, ખેતરમાં આવું આવું લીલું છમ જોવા મળે, બહુ મજા આવે. લીલું આવું લીલું લીલું છમ વાતાવરણ હોય અને ખેતરમાં આટલું લીલોતરું જોવાનું બહુ મજા આવે. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી કોમેન્ટ, લાઈક, શેર કરો યાર, આટલી કંજૂસી ના કરો યાર. જો દેરાણી જેઠાણી તો જાય રહ્યો, પડી જાય એમ જાય, પણ કંકોડો મળ્યા લાગતા નહીં. દેખો, આ છે અમારું ખેતર. જો મિત્રો, વરસાદ હતો એટલે તો જવાનો ટાઈમ મળતો નહીં, એટલે ખેતરમાં આવતા રહીએ. તો દેખો, આ છે અમારું ખેતર. પેલી ફેરે વિડીયો મોકલ્યો હતો ખેતરનો, પછી આ કંકોડો વેણવા આવ્યા એટલે આજે કંકોડોનો વિડીયો લાવ બનાવી દઈએ. કે કંકોડો તો આખી વાડ ફરી હેડ્યા, પણ કંકોડો તો મળ્યા નહીં. વરસાદે ચાલુ થઈ ગયો હે. એ બે જણા ડાયરેક્ટ મોટા ભાઈના ઘેરથી હે, અને એક છે મારી વાઈફ આશા, બે જણા. કંકોડો તો ચોય મળ્યા નહીં, તો ફરતા ફરતા ગયા પાછા. વરસાદ આવે થોડો થોડો. ખેતરમાં ફર્યા છીએ. મારાથી મોટા ભાઈ તો હજી આવ્યા નથી, મોટા ભાઈ તો કામે ગયા છે. અને વચ્ચે ભાઈ તો હજી બજાર છે એટલે બજારથી આવ્યા નહીં, પાટણ હે, એ બપોર પછી આવશે.
અમારા વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો કંકોડો તો મળ્યા નહીં.
જો મિત્રો, ખેતરમાં તો એડા વાયેલા છે, તો એડા હજી નાના નાના છે.
અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને મળીએ આગલા બ્લોગમાં.